અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની કોતરવાડા ગામે સભા યોજાઈ. ઘૂંઘટમાં રહી ગેનીબેન ઠાકોરે સંબોધી સભા. ગેનીબેન ઠાકોરને જંગી બહુમતીથી વિજય બનાવવા કરાયું સભામાં આહવાન. ગેનીબેન માટે જિલ્લાના તમામ લોકો પાસે 11 રૂપિયાની માંગવામાં આવી મદદ. ગેનીબેને સાસરિયાના લોકો પાસે સભામાં જ્વારા રૂપી એક એક મત માંગ્યો. બનાસકાંઠા ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણે થોડા દિવસ પહેલા કોંગ્રેસની મહિલાઓને મંથરાઓ કીધી હતી, ત્યારે ગેનીબેને પણ વળતો જવાબ આપતા કહ્યું કે ભાજપના નેતાઓને તેમની ભાષા મુબારક. મને મંથરા કહ્યું છે તો તેને જવાબ મતદાન કરી અને વિજય બનાવી આપજો. હું મંથરા છું કે જનતાની સેવક? ગેનીબેન ઠાકોરે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી સમયે રાજકીય રોટલો શેકવા નીકળ્યા છે, આપને ભ્રમિત કરવા નીકળ્યા છે તેવું ગુમાનસિંહ ચૌહાણ દ્વારા જણાવાયું હતું. અને સમાજ સમાજને ઝઘડાવવાનું કામ કરશે, મંથરા રૂપે મંથરાઓ ગામડે ગામડે ઉતરી પડશે તેવું ગુમાનસિંહ ચૌહાણ દ્વારા જણાવાયું હતું. Khengar Chauhan, GTV news, Deesa.